ઉદવાડા શોપિંગ સેન્ટર પાસે દૂધના કેરેટની ચોરી કરી તસ્કરો ફરાર. બે બાઇક ઉપર આવેલા ચાર જેટલા ચોરટાઓ દૂધ ચોરી કરતા સીસી કેમેરામાં કેદ. પારડી તાલુકાના ઉદવાડા ખાતે આવેલા ગ્રામ પંચાયત શોપિંગ સેન્ટર રિદ્ધિ સિદ્ધિ કોમ્યુનિકેશન નજીક પાસેથી દૂધ ચોરી થયાની ઘટના સામે આવી છે. રાત્રિના અંદાજે બે પચાસ વાગ્યે ચાર જેટલા જણ ઈસમો અમૂલ તાજા દૂધનું એક કેરેટ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સવારે વેપારી દુકાને પહોંચ્યા ત્યારે તેમને દૂધનું એક કેરેટ ઓછું જણાયું હતું. તેમણે નજીકના સીસીટીવી ફૂટેજ તપાસતા તેમાં બે બાઇક ઉપર આવેલા ચાર શખ્સો દૂધ ચોરી કરતા સ્પષ્ટ દેખાયા હતા. ચોરે એક સ્પ્લેન્ડર અને એક આર વન ફાઇવ બાઇક લઈને આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. આ ઘટનાને પગલે પારડી પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.